પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીના ભારત મંડપમમાં ભારત ટેક્સ 2024નું કરશે ઉદ્ઘાટન. 50થી વધુ ઘોષણાઓ અને સમજૂતી કરાર પર હસ્તાક્ષર થવાની શક્યતા. કાપડ ક્ષેત્રે રોકાણ અને વેપારને મળશે વેગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી 2000 રેલવે પ્રોજેક્ટનું કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. 1500 રોડ ઓવરબ્રિજ અને અંડરપાસ રાષ્ટ્રને કરશે સમર્પિત. અમદાવાદ ડિવિઝનના કુલ 9 સ્ટેશન સહિત રાજ્યના 46 સ્ટેશનોનું પણ ખાતમુહૂર્ત. રાજ્યના 128 રેલવે ક્રોસિંગ ખાતે ઓવરબ્રિજ કે અંડરપાસનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત સમાવિષ્ટ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ રાષ્ટ્રપતિ ભવનના અમૃત ઉદ્યાનમાં એક દિવસીય પર્પલ ફેસ્ટનું કરશે ઉદ્ઘાટન. 10,000થી વધુ દિવ્યાંગજનો પોતાના સહયોગીઓ સાથે કાર્યક્રમમાં લેશે ભાગ. જ્ઞાનવાપીના વ્યાસના ભોંયરામાં નિયમિતપણે પૂજા રહેશે ચાલુ. ઇલાહાબાદ હાઈકોર્ટના જસ્ટિસ રોહિત રંજન અગ્રવાલની ટીમનો નિર્ણય. ઇલાહાબાદ હાઈકોર્ટે પૂજા વિરુદ્ધ મુસ્લિમ પક્ષની અરજી કરી રદ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં ગૃહ મંત્રાલયની સલાહકાર સમિતિની બેઠકમાં લેશે ભાગ. સેલવાસના સાયલીમાં લાભાર્થી સંમેલનમાં લેશે ભાગ. સાથે જ વિવિધ યોજનાઓનું કરશે ખાતમુહૂર્ત અને શિલાન્યાસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજથી 2 દિવસ તેલંગાણાના પ્રવાસે. મુખ્યમંત્રી તેલંગાણામાં સ્ટાર પ્રચારક તરીકે તેલંગાણામાં કરશે ચૂંટણી પ્રચાર. મુખ્યમંત્રી જનસભાને કરશે સંબોધન, સાથે જ ગુજરાતી સમાજ સાથે કરશે સંવાદ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ઘાટલોડિયા વિધાનસભામાં વિસ્તારમાં આવેલ સાઈધામ મંદિરનું કર્યું ખાતમુહૂર્ત. સાઈધામ મંદિરના રીડેવલપમેન્ટમાં ભવ્ય મંદિરની સાથે મેડિકલ સેન્ટર, ભોજનાલય તથા ભવનોનું કરાશે નિર્માણ. કાર્યક્રમમાં જગન્નાથ મંદિરના મહંત, સાઈધામ મંદિરના મહારાજ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ રહ્યા ઉપસ્થિત. વડોદરામાં દિવ્યાંગો માટે યોજાયો અનોખો ફેશન શો. દેશભરમાંથી 100થી વધુ દિવ્યાંગ બાળકો ફેશન શોમાં વિવિધ વેશભૂષા ધારણ કરી નૃત્ય પર ઝૂમ્યા. દિવ્યાંગ બાળકોના ફિલ્મી ડાયલોગે લોકોમાં જગાડ્યું કુતૂહલ. અને કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેર બજાર રેડ ઝોનમાં. સેન્સેક્સમાં 300 અંકથી વધુ તૂટ્યો. નિફ્ટીમાં પણ 70 અંકથી વધુનું ગાબડું. એશિયન પેઇન્ટ્સ અને ટેક મહિન્દ્રાના શેર રહ્યા ટોપ લૂઝર્સ.